એક ગામમાં રઘુ નામનો નાનો છોકરો રહેતો હતો. એ બહુ ભોળો અને સારો હતો. એની મા હંમેશા કહેતી, "રઘુ, ઘરમાં પૈસા ઓછા હોય તો ચાલે, પણ ચોરી ક્યારેય કરવી નહીં. ચોરી માણસનો વિશ્વાસ તોડી નાખે છે." એક દિવસ રઘુના મિત્રો દુકાન પાસે ગયા. તેમણે કહ્યું, "ચાલ, થોડી મીઠાઈ ચોરી કરીએ, કોઈને ખબર નહીં પડે." રઘુએ પહેલાં ના પાડી, પણ મિત્રોનો દબાણ જોઈને એ પણ તૈયાર થઈ ગયો. રઘુએ ધીમે હાથ આગળ વધાર્યો. એને ડર હતો કોઈ જોઈ તો નહીં જાય. એના હૃદયની ધબકાર તેજ થઈ ગયા હતા. મિત્રો હસીને મીઠાઈ ઉઠાવી, પણ રઘુના હાથ કંપી રહ્યા હતા. એણે એક લાડુ ઉઠાવ્યો, પણ એના ચહેરા પર સ્પષ્ટ ડર હતો. રાત્રે રઘુ ઘેર આવ્યો, પણ એને ઊંઘ જ ન આવી. એને લાગતું હતું, જો કોઈને ખબર પડી જશે તો લોકો શું કહેશે? મારી માં શું કરશે? એની અંદર ખૂબ ડર હતો. બીજે દિવસે ગામમાં વાત ફેલાઈ કે દુકાનમાંથી મીઠાઈ ગુમ થઈ છે. રઘુને કોઈએ સીધો જોયો નહોતો, પણ એની આંખોમાંનો ડર બધું કહી ગયો. મિત્રો પણ એની પાસેથી દૂર થતા ગયા. રઘુ દુઃખી થઈ ગયો અને ગામના વડીલ પાસે ગયો. એણે કહ્યું, "મેં ચોરી કરી હતી." વડીલ બોલ્યા, "ચોરી છુપાવી શકાય, પણ મનનો ડર છુપાવી શકાય નહીં. સાચું કરવાથી જ મન શાંત રહે છે." ત્યાર પછી રઘુએ બધા પાસે માફી માંગી, દુકાનદારને મીઠાઈ પરત આપી અને નક્કી કર્યું કે હવે ક્યારેય ખોટું કામ નહીં કરે. એણે શીખ્યું, ચોરીથી મળેલી વસ્તુઓ ક્ષણિક આનંદ આપે છે, પણ એ સાથે ગુમાય છે બીજાનો વિશ્વાસ, પોતાનો આત્મવિશ્વાસ. અને આવે છે શરમ અને મનની અશાંતિ.